ન્યૂ યર અનુસંધાને ડાંગ જિલ્લા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ અને ફોર ડ્રાઈવ અ, ચાલતી હતી. એમાં સાપુતારા અ, સાપુતારા ચેકપોસ્ટ ઉપર પણ ચેકિંગ દરમિયાન એક સફેદ કલરની ક્રેટા ગાડી આવી અને એમાં પાંચ ઇસમો બેસેલા હતા. આ ચેકિંગ દરમિયાન બે ઇસમોએ નીચે ઉતરી ગયેલ અને અ, જ્યારે વ્હીકલની ચેકિંગ અ, ચાલુ થઈ ત્યારે ડ્રાઈવરે એ, અ, ડરી ગયેલ અને ડરીને આ તરત જ પોતાની ગાડી ભગાડી દીધેલ અને ભગાડીને આ અ, મ- અ, માલેગામમાં વળાંકમાં અ, ગાડી મૂકીને અને ડ્રાઈવર અને એના સાથે ત્રણ લોકો જંગલમાં ભાગી ગયા. એના અ, ગાડીના પીછા અ, કરતા અને આ ડ્રાઈવર અને આ ત્રણેય ઇસમોના પીછા કરતા પોલીસ અ, પહોંચી ગઈ તરત જ અને ગાડી અ, કબજામાં લીધેલી અને આ એક ઇસમે ઇસમો જો છે એમને ધુમખલ ગામથી અ, પકડી પાડેલ અને બાકી બે ઇસમોએ સાપુતારા ચેકપોસ્ટ ઉપરથી ડિટેઇન કરવામાં આવેલ છે. એમાં અ, બધા ત્રણેય ત્રણની પૂછપરછ કરતા સાપુતારા પોલીસ સ્ટેશનમાં લાવીને અને અ, ગાડીમાંથી અ, પાંચ લાખ રોકડ રકમ મળી આવેલ છે. એના સાથે ચાંદી અ, જેની કિંમત દસ હજાર રૂપિયા છે, એના સાથે ત્રણ મોબાઈલ ફોન અને ક્રેટા ગાડી, આ બધી અ, મુદ્દામાલમાં જપ્ત કરવામાં આવેલ છે. ટોટલ મળીને આ વીસ લાખના મુદ્દામાલ છે અને આ ઇસમોની પૂછપરછ કરતા આ લોકો જણાવે છે કે મહારાષ્ટ્રમાં સોલાપુર અ, જિલ્લાના અકલુજ તાલુકામાંથી આ લોકોએ ચોરી અ, કરીને અ, આવતા હતા અને સાપુતારા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ દરમિયાન આ લોકો પકડાઈ ગયા. આ પાંચે પાંચ લોકો દાહોદના છે અને દાહોદમાં અ, ચોરીની આ ગેંગ છે અને ઘરફોડ એવી રીતે બહુ વધારે આ લોકોએ ચોરી કરી છે. અને એમાંથી જો ત્રણ ઇસમો ને જેમની ધરપકડ થઈ છે અત્યારે, આ ત્રણ ઉપર દસથી વધારે ગુનાઓ રજિસ્ટર્ડ છે અને બાકી બે આરોપીઓ અ, જો ભાગી ગયેલ છે એના એમાં વોન્ટેડ જાહેર કરવામાં આવે છે એને, અને એના ઉપર પણ દસથી વધારે ગુનાઓ ઈગુજકોપ ઉપર રજિસ્ટર્ડ બતાવે છે. અને આવી આ એક ન્યૂ યર દરમિયાન અ, સારી કામગીરી સાપુતારા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે અને એવી રીતે જ ડાંગ જિલ્લા પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવશે અને ન્યૂ યર તમારું સેફ રહે આ જ મારી જવાબદારી છે. અને જે- અ, જો તમારે કોઈ પણ અ, તકલીફ હોય અથવા તો કોઈ પણ તમે જાણકારી આપવા માંગો છો તો તમે તરત જ અ, ડાંગ જિલ્લા પોલીસને કોન્ટેક્ટ કરી શકો છો એકસો બાર નંબર ઉપર. અને અમ, તમારા ન્યૂ યર સેફ રહે આ વિશ સાથે હેપી ન્યૂ યર. જય હિન્દ, જય ભારત.